નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaraની અંદર. ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ કે જીરું જે તો આપણે જે વાવ્યું હોય તે કેટલા દિવસની અંદર કમ્પ્લીટ ઉગી જવું જોઈએ અને જનરલી જીરા ઉગવાનો જે સમય છે તે કયો છે ને કેટલા દિવસની અંદર જીરું કમ્પ્લીટ ઉગી જવું જોઈએ અને મિત્રો લેટ થાય તો કેટલા દિવસ લેટ થઈ શકે. તો ખેડૂત ભાઈઓ, ખાસ આજે ચર્ચા કરવાના છે. ખેડૂત ભાઈઓ, ચેનલ અંદર નવા હો તો ખાસ સબસ્ક્રાઇબ ખાસ કરી નાખજો. ખેડૂત ભાઈઓ, જીરું જે છે તે એક એવો મોલ જે છે કે એકદમ નાજુક હોય છે, એટલે એના હિસાબે જીરું મિત્રો લેટ ઉગે તો તે આગળના સમયમાં તકલીફ કરાવતું હોય છે. એટલે ખેડૂત ભાઈઓ, આપણે પેલું પાણી આપ્યું હોય ત્યારથી લઈ અને 12 દિવસની અંદર જીરું મિત્રો કમ્પ્લીટ ઉગી જવું જોઈએ. 12મા દિવસે હારું દેખાવી જોઈએ જીરાની અંદર. એટલે કે 12 દિવસની અંદર પેલું પાણી આપ્યું હોય ત્યારથી લઈ અને 12 દિવસની અંદર જીરું મિત્રો કમ્પ્લીટ ઉગી જતું હોય છે. તો તે પછી કોઈ પણ બિયારણ હોય, બરોબર, 4 નંબર હોય કે બીજું અન્ય કોઈ પણ બિયારણ હોય, પણ ખાસ જે 12 દિવસની અંદર કમ્પ્લીટ હારોડા થઈ જવા જોઈએ. ખેડૂત ભાઈઓ, જેટલું જીરું જે છે લેટ ઉગશે તે મિત્રો આગળના સમયમાં તે મિત્રો પ્રોબ્લેમ કરાવશે. એટલે કહેવાનો મતલબ એ છે કે જેટલું તમારું જીરું લેટ ઉગ્યું, મતલબ કે તેની જે તાકાત જે છે, જે જીરાની ઉગવાની તાકાત જે છે તે બરાબર નથી, જેટલું લેટ ઉગ્યું ને એટલું. એટલે ખેડૂત ભાઈઓ, તો આપણે ખેડૂતના દીકરા છીએ, કોઈ પણ પાક હોય આપણે મિત્રો તમે જોશો કે જેટલો પાક લેટ ઉગશે તે મિત્રો પાક જે બરાબર જે પેલા જેવો જેનો છોડ હોય છે તે તાકાતવાળો ઉગતો નથી, નબળો ઉગે છે, એકદમ માન માન નીકળે અને ઝીણો છોડ થઈ જાય છે. એટલા માટે જીરા જે છે તે 10 થી 12 દિવસની અંદર મિત્રો કમ્પ્લીટ ઉગાવો આવવો જોઈએ. જેટલો મિત્રો લેટ આવશે ઉગાવો એટલો મિત્રો જીરાની અંદર પ્રોબ્લેમ આવે છે આગળના સમયમાં. કોઈ પણ છોડ હોય મિત્રો વહેલો ઉગશે ને તો એકદમ તાકાતવાળો હોય છે છોડ અને એકદમ સારો છોડ હોય છે. એટલા માટે ખાસ મિત્રો 12 દિવસની અંદર જે સમય જે છે જીરાનો તે 12 દિવસની અંદર કોઈ પણ બિયારણ હોય જીરાનું 12 દિવસની અંદર કમ્પ્લીટ ઉગી જવું જોઈએ. પછી મિત્રો લેટ ઉગશે એટલે તેની અંદર મિત્રો જે તાકાત હોય છોડની તે ઘટી જતી હોય છે અને આગળના સમયની અંદર તેમાં સુકારાનો પણ પ્રોબ્લેમ ક્યાંક ને ક્યાંક આવી શકે છે અને મિત્રો તેમાં જીવાત પણ વધારે રહે છે. એટલે મિત્રો જેટલો છોડ નબળો એટલો મિત્રો છોડનો વિકાસ પણ મોડો થશે અને મિત્રો જેટલું મિત્રો જીરું વહેલું ઉગશે એટલો મિત્રો તેનો વિકાસ વધારે રહે છે અને ગ્રોથ તે જલ્દી જ ગ્રોથ કરે છે. એની સરખામણીમાં જે મિત્રો લેટ જે છોડ ઉગ્યો હશે તે મિત્રો જલ્દી ગ્રોથ કરતો નથી અને તે છોડ મિત્રો બરાબર તાકાતવાળો પણ થતો નથી. પણ મિત્રો જે જીરું મિત્રો ટાઈમસર ઉગ્યું હશે તે મિત્રો તે હંમેશા તે છોડ જે છે તે એકદમ તાકાતવાળો હોય છે, તેની અંદર જીવાતનું પ્રમાણ પણ ઓછું રહે છે, સુકારાનો પ્રોબ્લેમ પણ ઓછો આવે છે. એટલા માટે જે આપણું મિત્રો જે જીરા હોય તે ટાઈમસર ઉગવું ખાસ જરૂરી છે. ખેડૂત ભાઈઓ, આજે ખાસ આપણે આટલી જ માહિતી આપવાની હતી. અને મિત્રો, તમે જો ઉપરનો મિત્રો જમીનનો જે પોપડો જે છે તે સુકાઈ જશે તો પણ લેટ ઉગશે, એટલા માટે પાણી અચૂક આઠમે નવમે દિવસે તમે પાણી આપી શકો છો જીરાને. મિત્રો, વાયુ ત્યારથી લઈ અને આઠમે, સાતમે, આઠમે અથવા નવમે, છેલ્લે નવમે દિવસે આસપાસ તમે જીરાને જો પાણી આપી દો તો ઉગાવો બરાબર થાય છે. કેમ કે પાછળથી મિત્રો આપણે જેટલું મિત્રો લેટ પાણી આપીએ છીએ, પછી મિત્રો એમાં એવું થતું હોય છે કે ક્યારેક મિત્રો અમુક આ વર્ષે ઠંડી સારી એવી વરી ગઈ છે અને જીરાના વાવેતર પણ થોડાક લેટ ચાલી રહ્યા છે, એટલે વાંધો નથી આવતો ઉગવામાં. પણ મિત્રો, અમુક સમયે વહેલું જીરા વાવ્યા હોય તો મિત્રો જીરા મિત્રો 15-15 દિવસ સુધી જીરા બરાબર ઉગતા નથી. મિત્રો, પાણી આપી એટલે વરી મિત્રો નીકળે છે જમીનમાં જીરા અને ફરી મિત્રો તડકાના હિસાબે જીરા મિત્રો બળી જતા હોય છે. એટલે આવે કન્ડિશનની અંદર જીરુનો મિત્રો જે છોડ જે છે એ ક્યાંક ને ક્યાંક મિત્રો તાકાતવાળો ઉગતો નથી અને નબળો રહી જાય છે. એટલે ખાસ જીરાને મિત્રો પેલું પાણી આપી ત્યારબાદ એક બે દિવસની અંદર મૂકી અને બીજું બીજવાણ આપી દેવાનું, એટલે બીજું પાણી આપી દેવાનું. ત્યારબાદ મિત્રો જમીન જો તમારી જો એકદમ રડતી હોય ને જો તમારા કિયારા ટૂંકા હોય તો તમારે એક ત્રીજું પાણી અને ત્રીજા પછી ચોથું પાણી પણ આપવું પડતું હોય છે. ઘણી વખત આવું પ્રોબ્લેમ પણ આવતો હોય છે. બાકી મિત્રો, તમારી જાડી જમીન હોય અને પાણી એકદમ ભરાતું હોય તો તમારે મિત્રો બીજવાણ આપી અને તમે મૂકી દો અથવા તો ત્રીજું પાણી આપીને તમે મૂકી દો તો પણ જીરા આરામથી ઉગી જાય છે, કોઈ પ્રોબ્લેમ આવતો નથી. બાકી મિત્રો, હવે પેલાની જેમ નથી કે આપણે એક પાણી કાઢી અને જીરું ઉગી ગયા, હવે એકદમ ઉગી ઉગી જશે. હવે મિત્રો એવી રીતના હાલતું નથી. મિત્રો, શરૂઆતમાં એવું હતું કે જ્યારે આપણે સૌપ્રથમ વખત જીરા વાવતા હોઈએ તો મિત્રો જમીનની અંદર જે મિત્રો તાકાત હોય તે અલગ હોય છે. જેમ મિત્રો આપણે દર વર્ષે જીરા વાવતા જાય તેની અંદર મિત્રો ખાતર પણ વધારે નાખવા પડતા હોય છે, પાણી પણ એકાદું વધારે આપવું પડતું હોય. કેમ કે જે મિત્રો જે જીરાની મિત્રો જે તાકાત જો જમીનની જે તાકાત હોય તે તાકાત ગરમી બરોબર ન મળે, કેમ કે તેની અંદર ફૂગ આ તે દર વર્ષે વાવતા હોઈએ એટલે એ બધો પ્રોબ્લેમ આવતો હોય છે. એટલા માટે આપણે મિત્રો દર વર્ષે પાણી આપણે વધારે આપીએ છીએ. બાકી મિત્રો જમીન ઉપર આધાર ખાસ રહેલો છે. તમારી જમીન જાડી કેવી છે, તમારી જમીન જે છે તે પાણીનો સંગ્રહ કરવાની શક્તિ કેટલી ધરાવે છે, આના ઉપર ખાસ બધો આધાર રહેલો છે જીરા ઉગવાનો. તો મિત્રો ખાસ આજના વિડીયો અંદર મિત્રો આટલી જ માહિતી હતી કે ખરેખર જીરું જે છે તે 12 દિવસની અંદર કમ્પ્લીટ ઉગી જવું જોઈએ. જેટલું મિત્રો લેટ થાય એટલું જીરું લેટ ગણાય, એટલા માટે ખાસ જીરુને મિત્રો પાણી આપવું જરૂરી છે. તો મિત્રો બસ આજના વિડીયોની અંદર આટલું જ. જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.